બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના નાણોટા ગામે શ્રી રામ પંચવટી વનનું બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયું. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના નાણોટા ગ્રામ પંચાયત દ્વારા આજરોજ નાણોટા ગામે સર્વે નંબર 684 ગૌચરમાં, જેનું નામ શ્રી રામ પંચવટી વન નાણોટામાં 2.5 હેક્ટર વિસ્તારમાં 3000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં 5000 લીટર પાણીના ટાંકાની વ્યવસ્થા કરી તેમાંથી દરેક ઝાડને સ્વતંત્રતા ટપક વ્યવસ્થા કરવામાં આવી. Bureau report, Ramjibhai Raygor.
નાણોટા ગ્રામજનો, નાણોટા ગ્રામ પંચાયતના સરપંચ અને એમની ટીમ, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને એમની ટીમ સંયુક્ત ઉપક્રમે નાણોટા ગામના ગૌચરની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આ સંદેશ સાથે અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ.
આ કાર્યક્રમની અંદર પ્રાંત અધિકારી શ્રી ગઢવીજી, મામલતદાર શ્રી પટેલજી, ટીડીઓ શ્રી નરેશભાઈ ચૌધરીજી વગેરે અધિકારીશ્રીઓ સાથે અમારા પદાધિકારીશ્રીઓ ભરતસિંહજી, ઈશ્વરભાઈ, પૃથ્વીરાજસિંહજી, બાબુભાઈ, ઈશ્વરભાઈ, રમેશભાઈ, ગામના સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રી, આજુબાજુના વિસ્તારમાંથી પણ પધારેલા સરપંચશ્રીઓ, દરેક સરપંચશ્રીઓ વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આ વિસ્તારની અંદર એક અલગ પ્રકારનો વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગૌચરની અંદર સફાઈ કરી, ફેન્સિંગ વર્ક કરી, પાણીના ટાંકી વ્યવસ્થા કરી, ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા કરી, લગભગ 3000થી પણ વધારે વૃક્ષો વાવવાનું આયોજન કર્યું છે, જે ખૂબ સરાહનીય છે.
દરેક વ્યક્તિને નમ્ર વિનંતી કે આવજો અને એક વૃક્ષ વાવજો.
આ સરાહનીય કામ કરવા બદલ તાલુકા વિકાસ અધિકારી, સરપંચશ્રી, નાનોટા ગ્રામજનો અને એમાં ખાસ કરીને યુવાન મિત્રોએ આ જહેમત ઉઠાવી છે, એવા નાણોટા ગામના યુવાન મિત્રો સર્વને હું અભિનંદન આપું છું કે આપે ખૂબ સારું કામ કર્યું છે, પ્રેરણાદાયક કામ કર્યું છે.
મા કે નામ એક પેડ, એક વૃક્ષ જરૂર વાવજો. પૃથ્વીની હરિયાળી બનાવવામાં આપનો પણ કંઈક સહભાગ.
આજુબાજુના વિસ્તારમાં પણ વૃક્ષારોપણના કામ આ રીતે આયોજનબદ્ધ થાય તો વૃક્ષો એનો ઉછેર થાય, સંરક્ષણ થાય, સંવર્ધન થાય અને આપણું જે અભિયાન છે કે વૃક્ષો વાવવા એટલું પૂરતું સીમિત નહીં, પણ વૃક્ષોને ઉછેરવાનું કામ પણ થાય, એ માટેનું જે કામ કર્યું છે એ બદલ આયોજકશ્રીને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. ધન્યવાદ.
ધન્યવાદ.
ઓકે.